નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કારોબારી ચેરમેન પાર્થભાઈ કૃષ્ણલાલ સોરઠીયા અને અંજાર નગરપાલિકાની સખત મહેનતથી મટન માર્કેટની હરાજી થઈ સફળ. અંજાર શહેરમાં જીયુડીસી તથા અંજાર નગરપાલિકા દ્વારા બનાવવામાં આવેલી મટન ફિશ ચિકન માર્કેટની 39 દુકાનો સંબંધિત વિદ્યાર્થીઓને હરાજીથી ભાડે આપવા માટે અપસેટ પ્રાઇસ તથા ડિપોઝિટ નક્કી કરી તે સ્ટોલની જાહેર હરાજી ગંગા નાકાથી સવાસર નાકા જતા માર્ગ પર ઈદગાહ પાસે આવેલ મટન માર્કેટના સ્થળે રાખવામાં આવી હતી. કારોબારીના સમિતિના ચેરમેન શ્રી પાર્થભાઈ સોરઠિયાના અધ્યક્ષસ્થાને આયોજિત દુકાનોની હરાજીમાં ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયાએ દુકાન નંબર 1થી 39 દુકાનોની હરાજી કરી હતી, જેમાં ટોટલ 9 દુકાનોની બોલીને નિયમ મુજબ માન્ય રાખવામાં આવતા 9 દુકાનો સંબંધિત ધંધાર્થીઓને ભાડેથી સોંપવામાં આવશે અને હવે મટન માર્કેટ શરૂ થઈ ગયા બાદ શહેરમાં જાહેરમાં મટન વેચી શકાશે નહીં. અગાઉ પણ આ જ કારોબારી સમિતિ દ્વારા 3 વખત હરાજી કરવામાં આવી હતી, પણ કોઈના કોઈ કારણોસર સફળતા મળી ન હતી. ચોથી વખત આજ રોજ પોલીસ બંદોબસ્ત સાથે હરાજીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંબંધિત ધંધાર્થીઓનો સહકાર મળ્યો હતો. અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબના માર્ગદર્શન હેઠળ કારોબારી ચેરમેન પાર્થભાઈ સોરઠીયા, નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી અને કારોબારી સમિતિના સૌ સભ્યોએ કાર્યને પૂર્ણ કરવાની મક્કમતા સાથે કરેલા પ્રયાસો થકી આજ રોજ આ મહત્વની સફળતા મળી હતી. અંજાર નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોડરાણી, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, કારોબારી સમિતિના સભ્યો સર્વશ્રી સુરેશભાઈ ઓઝા, મયુરભાઈ સિંધવ, કુંદનબેન જેઠવા, પ્રીતિબેન માણેક, રાજીબેન અખિયાણી ઉપસ્થિત રહ્યા હતા. ચીફ ઓફિસર શ્રી તુષારભાઈ ઝાલરિયા અને ભરતભાઈ ઠક્કરના માર્ગદર્શન હેઠળ નગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ સર્વશ્રી રશ્મિકાંતભાઈ ભીંડે, રશ્મિનભાઈ ભીંડે, ગુંજનભાઈ પંડ્યા, જીતેન્દ્રભાઈ જોશી, પ્રકાશભાઈ રોશિયા, ચિરાગભાઈ ઠક્કર, ભરતભાઈ ઠક્કર, તેજપાલભાઈ લોચાણી, વિપુલભાઈ ઓઝા, ભરતભાઈ રાણા, કિશનભાઈ પ્રજાપતિ, સંજયભાઈ પ્રજાપતિ, વિનોદભાઈ શામળિયા, રઝાભાઈ બાયડ, હિતેશ ગાંગજી, નરેશ સુપ્રી, ભરદેવ જાગરિયા વગેરે આયોજનની વ્યવસ્થા સંભાળી હતી.